જય શ્રી કૃષ્ણ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું છોલે પૂરીની recipe લઈને આવી છું. છોલે પૂરી કેવી રીતે બતા બનાવવા એની recipe હું તમને બતાવું. બે વાટકી મેં કાબુલી ચણા લીધા છે. મેં એને સવારે પલાળી લીધા છે. આ રીતે એને પલાળવા જોઈએ. પછી આપણે ત્રણ નંગ ડુંગળી લીધી છે, જે એની મેં એની આવી રીતે પેસ્ટ બનાવી લીધી છે. અને બે ટામેટાં લીધા છે, એને પણ મેં પેસ્ટ કરી લીધી છે. અને આદુ મરચાં અને લસણ પણ છે. અને ત્રણ સૂકા મરચાં અને ત્રણ લવિંગ લીધા છે. હવે આપણે છોલેને બાફવા મૂકી દઈએ. કુકરમાં એને બાફવા મૂકી દઈએ. એક ગ્લાસ જેટલું પાણી થોડું વધારે નાખી દઈએ. ટોટલ મેં આની અંદર બે ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે. એની અંદર અડધી ચમચી હળદર નાખીશું અને એક ચમચી જેટલું મીઠું નાખીશું. પછી એનું ઢાંકણું બંધ કરી અને આપણે બાફવા દઈશું. આપણા છોલે બફાય ત્યાં સુધી આપણે પૂરીનો લોટ બાંધી લઈએ. પૂરીનો લોટ બાંધવા માટે મેં ત્રણ મીડિયમ સાઇઝના આ રીતે ઘઉંનો ઝીણો લોટ લીધો છે. તમે તમારા ઘરના સભ્ય પ્રમાણે ઘઉંનો લોટ લઈ શકો છો. ઘઉંનો લોટ આપણે થોડો ઝીણો લેવાનો, જે આપણે રોટલીમાં વાપરતા હોય ને. હવે આપણે મીઠું નાખી દઈશું સ્વાદ પ્રમાણે. મેં દોઢ ચમચી જેટલું મીઠું નાખ્યું છે, તમે તમારા સ્વાદ પ્રમાણે નાખી શકો છો. હવે આપણે એની અંદર ત્રણ પરી જેટલું તેલ નાખી દઈશું. હવે આપણે આ બધું બરાબર પહેલાં મિક્સ કરી લઈશું. હવે આપણો લોટ બરાબર મિક્સ થઈ ગયો છે. હવે આપણે એની અંદર પાણી નાખી, થોડું થોડું પાણી નાખી અને આપણે પૂરીનો લોટ બાંધી લઈશું. પૂરીનો લોટ થોડો કઠણ બાંધવાનો. તમે જોઈ શકો છો આપણો લોટ હવે બંધાઈ ગયો છે. હવે આપણે લોટને થોડો તેલવાળો કરી અને એને દસ પંદર મિનિટ માટે મૂકી દઈએ. તમે જોઈ શકો છો આપણા ચણા બફાઈને તૈયાર થઈ ગયા છે. આ ચણા બફવા માટે મેં પાંચ જેટલી સીટી વગાડી હતી. આ રીતના આપણે આમ દબાઈને એટલે ચણો બફાઈ જાય, બરાબર. આપણે હવે ચણાનો વઘાર કરી લઈએ. છોલે બનાવવાની તૈયારી કરી લઈએ. આપણે આપણી કઢાઈ ગરમ કરવા આપણે મૂકી દીધી છે. એની અંદર આપણે કઢાઈ ગરમ થવા મૂકી દીધી છે. એની અંદર મેં ત્રણ પરી જેટલું તેલ નાખ્યું છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે. એની અંદર આપણે જીરું નાખી દઈશું, સૂકા લાલ મરચાં નાખી દઈશું, ત્રણ લવિંગ નાખી દઈશું, ચપટી હિંગ નાખી દઈશું અને આદુ મરચાં લસણની પેસ્ટ નાખી દઈશું. આને બરાબર મિક્સ કરી લઈશું. આદુ મરચાંની લસણની પેસ્ટને થોડી વાર શેકાવા દઈશું. પછી આપણે એની અંદર જે આ ડુંગળીની ક્રશ કરીને રાખી હતી એ આપણે અંદર નાખી દઈશું. આને બરાબર મિક્સ કરી લઈશું. અને હવે આપણે થોડી આછી ગુલાબી રંગની થાય ત્યાં સુધી આપણે આને ચડવા દઈશું. તમે જોઈ શકો છો આપણો ડુંગળી ચડી જવાય છે. હવે એની અંદર આપણે ટામેટાને જે પીસીને રાખ્યા હતા એ નાખી દઈએ. આને બરાબર મિક્સ કરી લઈએ અને હવે આપણે બધા મસાલા કરી લઈએ. એની અંદર આપણે બે ચમચી મરચું નાખશું, અડધી ચમચીથી ઓછી હળદર નાખશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. આમાં મીઠું જોઈને નાખજો, કેમ કે આપણે જ્યારે ચણા બાફ્યા હતા એમાં પણ થોડું મીઠું નાખ્યું હતું. અને એક ચમચી ગરમ મસાલો નાખશું અને એક ચમચી જેટલો આપણે છોલે મસાલો નાખી દઈશું. આને બરાબર હવે મિક્સ કરી લઈશું અને જ્યાં સુધી તેલ છૂટું ના પડે ત્યાં સુધી આ બધા મસાલાને બરાબર ચડવા દઈશું. તમે જોઈ શકો છો આપણું તેલ હવે છૂટું પડી ગયું છે. એની અંદર હવે આપણે ચણા મિક્સ કરી લઈશું. આપણા ચણા બરાબર મિક્સ થઈ ગયા છે. એની અંદર આપણે અડધો ગ્લાસ જેટલું પાણી નાખી અને એને બરાબર થોડી વાર ઉકળવા દઈશું. તમે જોઈ શકો છો આપણું શાક સરસ બનીને તૈયાર થઈ ગયું છે, એકદમ રસાદાર. હવે એની અંદર આપણે થોડી કોથમીર નાખી દઈશું અને મિક્સ કરીને ગેસ બંધ કરી દઈશું. મેં જે કઢાઈની અંદર તેલ ગરમ કરવા મૂક્યું હતું એ તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે પૂરી તળી લઈએ.
તમે જોઈ શકો છો આપણે પૂરી કેવી સરસ ફૂલીને તૈયાર થઈ ગઈ છે. આવી જ રીતે લોટને તમે બાંધીને દસ પંદર મિનિટ રાખો તો તમારી પૂરી આવી સરસ પોચી એકદમ અને સરસ ફૂલે છે. એવી જ રીતે બીજી પણ પૂરી આપણે તળી લઈએ. જો આપણે બધી જ પૂરી કેવી સરસ ફૂલીને તૈયાર થાય છે. તમે જોઈ શકો છો આપણે પૂરી એકદમ ફૂલીને દડા જેવી થઈ ગઈ છે. જોઈ શકો છો આપણા છોલે પૂરી હવે તૈયાર છે. તમે પણ આવી રીતે ઘરે બનાવજો તો તમારે પણ આવી રીતે જ બનશે. ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મારી રેસીપી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂરથી કહેજો અને આવીને આવી નવી રેસીપી હું તમારી સાથે શેર કરીશ. જય શ્રી કૃષ્ણ.